જો તમે આ એક્સરસાઇઝ કરી લીધી, જો તમે આ કીગલ એક્સરસાઇઝ કરી લીધી, તો એ તમારી જિંદગી બદલી શકે એવી એક્સરસાઇઝ છે. જે લોકો રેગ્યુલરલી કીગલ્સ કરે છે, જે પુરુષો રેગ્યુલરલી કીગલ્સ કરે છે, એમનો સેક્સ ટાઈમ જબરદસ્ત, સીમેન વોલ્યુમ જબરદસ્ત, પેશાબનો ફ્લો જબરદસ્ત, ઇરેક્શન જબરદસ્ત, પેનિસમાં બ્લડ જબરદસ્ત, પેનિસમાં લટકણ આવી જશે, પેનિસમાં વેન્સ આવી જશે. જેમને વિનોજેનિક ઈડી છે, 6 અઠવાડિયા બરાબર કીગલ્સ કરી લો, તમારું વિનોજેનિક ઈડી ખતમ થઈ જશે. જેમને આર્ટેરોજેનિક ઈડી છે, દવા સાથે થોડું કીગલ્સ એડ કરી લો, તમારો ટડાલાફિલનો ડોઝ ઓછો થઈ જશે. નમસ્તે દોસ્તો, તો દરેક દર્દી જે મારી પાસે આવે છે એને હું કીગલ એક્સરસાઇઝ કરવા માટે કહું છું અને દરેક દર્દીને કીગલ એક્સરસાઇઝમાં કન્ફ્યુઝન હોય છે. કીગલ એક્સરસાઇઝ એ ચમત્કારી એક્સરસાઇઝ છે, જેને ગુજરાતીમાં આપણે અશ્વિની મુદ્રા પણ કહીએ છીએ, જેને આપણે એને મૂળ બંધ પણ કહેવાય છે. અને કીગલ એક્સરસાઇઝને કરવી કોઈ બહુ મોટું રોકેટ સાયન્સ નથી. કીગલ એક્સરસાઇઝને સમજવી કોઈ બહુ મોટી વાત નથી. કીગલ એક્સરસાઇઝ તમે ક્યાંય પણ ક્યારે પણ કરી શકો છો. આ એક્સરસાઇઝની અંદર કાંઈ જ નથી કરવાનું. આ તમારો પોટીનો રસ્તો છે. પોટીના રસ્તાને આ રીતે કરીને તમારે અંદરની તરફ ખેંચવાનું છે અને પછી છોડવાનું. પોટીના રસ્તાને આ પ્રમાણે કરી અંદર તરફ ખેંચવાનું છે અને છોડવાનું છે. સૂઈને, બેસીને, કામસૂત્રની પોઝિશન બનાવીને, કોઈ ટોયલેટમાં જઈને પેશાબ રોકે છે, કોઈ ટટ્ટી રોકે છે, કોઈ જેમ કે અલગ અલગ પોઝિશન બનાવે છે, કાંઈ નથી. આ કીગલ એક્સરસાઇઝ બહુ જ સિમ્પલ છે. આવો મારી સાથે કરો. તમે બેઠા છો, ઓફિસમાં ક્યાંય પણ બેઠા છો, તમારી પાસે 30 સેકન્ડનો ટાઈમ છે. તમે ઘડિયાળ જોઈ લો તમારી પાછળ. આ તમારો પોટીનો રસ્તો છે. વિચારો તમને બહુ જ તેજ મળ આવે છે, પોટી આવી છે બહુ જલ્દી, તમારે એને રોકવી છે. કેવી રીતે રોકશો? તમારા પોટીના રસ્તાને ટાઈટ કરશો, અંદરની તરફ ખેંચશો, એને રોકજો અને છોડી દેજો. પોટીના રસ્તાને ટાઈટ કરવાનું, અંદરની તરફ ખેંચવાનું, રોકીને રાખવાનું અને છોડવાનું. જ્યારે તમે આને ખેંચશો, એને ટાઈટ કરશો, ત્યારે ન તો તમારા છાતીના મસલ્સ, ન તો તમારા શ્વાસના મસલ્સ કે ન તમારા બટક્સના મસલ્સ કે ન તમારા અંદર ઇનર થાઈના મસલ્સ, કોઈ મસલ્સ યુઝ નથી કરવાના. શરીર ટાઈટ નથી કરવાનું, બોડીને નથી હલાવવાનું, કાંઈ જ નહીં. બસ તમે બેઠા છો ચૂપચાપ, પોટીના રસ્તાને ટાઈટ કરવાનો, અંદર ખેંચવાનો, છોડી દેવાનો. જો તમે એક્સરસાઇઝ કરી લીધી, જો તમે આ કીગલ એક્સરસાઇઝ કરી લીધી, તો એ તમારી જિંદગી બદલી શકે એવી એક્સરસાઇઝ છે. જે લોકો રેગ્યુલરલી કીગલ્સ કરે છે, જે પુરુષો રેગ્યુલરલી કીગલ્સ કરે છે, એમનો સેક્સ ટાઈમ જબરદસ્ત, સીમેન વોલ્યુમ જબરદસ્ત, પેશાબનો ફ્લો જબરદસ્ત, ઇરેક્શન જબરદસ્ત, પેનિસમાં બ્લડ જબરદસ્ત, પેનિસમાં લટકણ આવી જશે, પેનિસમાં વેન્સ આવી જશે. જેમને વિનોજેનિક ઈડી છે, 6 અઠવાડિયા બરાબર કીગલ્સ કરી લો, તમારું વિનોજેનિક ઈડી ખતમ થઈ જશે. જેમને આર્ટ્રોજેનિક ઈડી છે, દવા સાથે કીગલ્સનો ડોઝ એડ કરી લો, તમારો ટડાલાફિલનો ડોઝ ઓછો થઈ જશે. જેમને પેશાબમાં તકલીફ છે, યુરીમેક્સ લેવાની બંધ થઈ જશે, પ્રોસ્ટેટની સાઇઝ બરાબર થઈ જશે, પોટી સરસ થશે, પેટ સાફ થઈ જશે, ગેસનો પ્રોબ્લેમ ખતમ થઈ જશે, પ્રોસ્ટેસાઇટિસનો પ્રોબ્લેમ ખતમ થઈ જશે. આ એટલી સોલિડ એક્સરસાઇઝ છે.
કીગલ એક્સરસાઇઝ કામ કેવી રીતે કરે છે? બહુ જ સિમ્પલ છે. જ્યારે તમે પોટીના રસ્તાને ટાઈટ કરો છો ત્યારે તમે માત્ર પોટીના રસ્તાને નથી કરતા. જે પોટીના રસ્તે, પેશાબની રસ્તે આપણા જે પ્રોસ્ટેટની આસપાસના જે મસલ્સ હોય છે, જેને આપણે લેવેટર એનાઈ કહીએ છીએ, લેવેટર એનાઈ મસલને આ એક્સરસાઇઝ પૂરી રીતે કોન્ટ્રાક્ટ કરે છે અને રિલીઝ કરે છે. આ એક્સરસાઇઝના કરવાથી નીચેના એરિયામાં બ્લડ સપ્લાય વધી જાય છે, વિનસ લીક વધી જાય, અરે ઓછું થઈ જાય છે, વર્વ્સ રિપેર થઈ જાય છે, નસો ફ્રી થઈ જાય છે. જો કોઈ નસો ટ્રેપ્ડ હોય, કોઈ પ્રોસ્ટેટની અંદર કોઈ ગુદા ભરેલું પડ્યું હોય, કોઈ સેમિનલ વેસલ્સમાં ગન ભરેલું પડ્યું હોય, જ્યાં ઘણા લોકોને ઘણા વખતથી કોન્સ્ટિપેશન હોય, નસો છે એ બધી જ એકદમ બરાબર થઈ જાય છે અને એનો ફાયદો તમને તમારી સેક્સ લાઈફમાં કે તમારા પેશાબમાં કે તમારા બ્લડમાં કે પોટીમાં મળે છે. તો આવો હું તમને ફરીથી કીગલ એક્સરસાઇઝ કરાવું છું, તમે પણ મારી સાથે કરો. તમે બેઠા છો, તમારે તમારા પોટીના રસ્તાને દબાવવાનો છે, એને અંદર તરફ ખેંચવાનો છે, 30 સેકન્ડ રોકવાનો છે અને પછી છોડવાનો છે. પહેલાં 10 સેકન્ડ કરીશું. તમે બેઠા છો, આરામથી બેઠા છો, રિલેક્સ થઈને, કોઈ મસલ, કોઈ ઉતાવળ નથી, કાંઈ નથી કરવાનું. પોટીના રસ્તાને તમે હોલ્ડ કર્યો, ટાઈટ કર્યો, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, છોડી દો. ફરી ટાઈટ કરી અંદર ખેંચો, 1, 2, 3, 4, 5, છોડી દીધું. તો નોર્મલ માણસમાં જ્યારે તમે આ કીગલ એક્સરસાઇઝ શરૂ કરશો ત્યારે આ જે ટાઇટનેસ છે એ મુશ્કેલીથી 10થી 15 સેકન્ડ હોલ્ડ કરી શકશે અને આપણે એને 15 સેકન્ડથી 60 સેકન્ડ સુધી લઈ જવાનું છે. એકદમ નહીં થાય. જો તમારી માંસપેશીઓ નબળી હશે તો તમને 15 સેકન્ડથી 1 મિનિટ સુધી જવામાં કમસે કમ 6 અઠવાડિયા લાગશે. દર્દીઓ આવીને કહે કે મેં કીગલ એક્સરસાઇઝ બહુ કરી. અરે ઘંટો નથી કરી. કીગલ એક્સરસાઇઝ બરાબર કરશો તો એનો ફરક તમને પડશે જ. મેં હમણાં તમને જે કહ્યું એને કહેવાય છે લોંગ હોલ્ડ. લોંગ હોલ્ડનો મતલબ છે તમે એને હોલ્ડ કરી, ટાઈટ કર્યું અને છોડીને એના ગણતરી કરી 60 સેકન્ડ સુધી. તમે આજે એક જે તમે 60 સેકન્ડ કર્યું એ એક રિપીટેશન છે, તમારે એવા 5 કરવાના છે. તો આ એક સેટ થયો. આવા તમારે દિવસમાં 3 સેટ કરવાના છે. તો માની લો તમે સવારે એને મોર્નિંગમાં 5 વખત કર્યું, આફ્ટરનૂનમાં 5 વખત કર્યું અને પછી રાત્રે તમે સૂતા પહેલાં 5 વખત કર્યું. લોંગ હોલ્ડ કરવાથી નીચેના મસલ સ્ટ્રોંગ થઈ જાય છે, તમારો સેક્સ પાવર વધે છે, તમારો ટાઈમિંગ વધે છે, તમને પેશાબમાં ફાયદો થાય છે અને તમને મળ નિકાસમાં પણ ફાયદો થાય છે. હવે બીજો પાર્ટ છે ક્વિક ફ્લિક્સ. ક્વિક ફ્લિક્સ એટલે શું? ટાઈટ કરો, છોડી દો, ટાઈટ કરો, છોડી દો, ટાઈટ કરો, છોડી દો, ટાઈટ કરો, છોડી દો, ટાઈટ કરો, છોડી દો. ક્વિક ફ્લિક્સમાં તમારે હોલ્ડ નથી કરવાનું, તમારે તમારા મસલ્સને ફાસ્ટ એક્સરસાઇઝ કરાવવાની છે. તમારા મસલ્સના જે કોઈ ફાસ્ટ ક્વિક ફાઇબર્સ છે એમને જો કામ કરાવવાનું હોય તો ક્વિક ફ્લિક્સ પણ તમારે એક સેટ એટલે કે એમાં 10 વખત 1 2 3 4 5 6 7 8 9 10, 5 વખત થયું. 1 2 3 4 5 6 7 8 9 10, 5 વખત થયું. આ થયા તમારા 10 વખત. આ તમારે 10 વાર પછીથી દિવસમાં 3 વખત. તો 5 વખત લોંગ હોલ્ડ અને 10 વખત ક્વિક ફ્લિક્સનો એક રેપિટેશન, એક સેટ દિવસમાં 3 વાર કરીશું. ધીરે ધીરે તમે ટાઈમિંગ વધારશો, પોતાની સ્પીડ વધારશો, પછી તમને એનો બેનિફિટ મળવાનો શરૂ થઈ જશે.
આ એક્સરસાઇઝ તમારે રોજ નથી કરવાની, તમારે એને 5 દિવસ જ કરવાની છે, પછી 2 દિવસનો રેસ્ટ આપવાનો છે. કારણ કે જો તમે રેગ્યુલર એક્સરસાઇઝ કરશો તો ધીમે ધીમે મસલ્સ નબળા પડી જશે. તો કોઈ પણ એક્સરસાઇઝ કરો, તમારે લગાતાર નહીં કરવાની. 5 દિવસ કરો અને પછી એને 2 દિવસનો રેસ્ટ આપો. 5 દિવસ કરો, 2 દિવસનો રેસ્ટ. આ એક્સરસાઇઝને તમે આજથી જ શરૂ કરો, પછી તમે મને બતાવ્યું હોય કે તમે મને નથી બતાવ્યું. જો તમે એરેક્ટાઇલ ડિસફંક્શનની, પેશાબની, પોટીની, સીપીપીએસની, પેલ્વિક ફ્લોરની કોઈ પણ જો ટ્રીટમેન્ટ કરાવતા હોય તો આ એક્સરસાઇઝને તમારા વ્યાયામના શેડ્યુલમાં મૂકી દો. તમને એનો બહુ જબરદસ્ત બેનિફિટ મળશે તમારી સેક્સ્યુઅલ લાઈફમાં પણ, તમારી યુરિનલ લાઈફમાં પણ. આ એક્સરસાઇઝ ડિફિકલ્ટ નથી. કીગલ એક્સરસાઇઝના નામ પણ ઘણી અલગ અલગ એક્સરસાઇઝીસ બતાવે છે. કીગલ એક્સરસાઇઝ જે ઓરિજિનલ કીગલ એક્સરસાઇઝ છે એ બસ આટલી જ છે અને એના પછી એડવાન્સ કીગલ છે કે પછી પેલ્વિક ફ્લોર રિહેબિલિટેશન છે, જેની અંદર આપણી સ્પાઇનલ કોર્ડની એક્સરસાઇઝીસ, પેટની એક્સરસાઇઝીસ, મળદ્વારની એક્સરસાઇઝીસ, સ્ટ્રેચીસ, કોન્ટ્રાક્શન્સ, વેટ્સ બધું છે. તો જે ફિઝિયોથેરાપિસ્ટ છે, આપણા જીમવાળા ભાઈ લોકો છે, જેમને એમના જીમ ટ્રેનર્સ અલગ એક્સરસાઇઝીસ શીખવાડે છે, એ પણ કીગલ્સનો ભાગ છે. પણ જો તમે એ બધી કરી લેશો, પણ જો આ બેસિક એક્સરસાઇઝ ભૂલી ગયા તો આ બધું કરવાનો કાંઈ જ ફાયદો નથી, એનો કોઈ બેનિફિટ નથી. તો આજથી પ્રણ લઈએ કે આપણી લાઈફમાં આપણે કીગલને એડ કરીશું, એને બરાબર કરીશું અને આપણી સેક્સ્યુઅલ લાઈફને ઇમ્પ્રૂવ કરીશું. નમસ્તે દોસ્તો, હું છું ડૉક્ટર વિજયંત જયંત ગુપ્તા, નઈ દિલ્હી, ઇન્ડિયામાં તમારો દોસ્ત, તમારો એન્ડ્રોલોજિસ્ટ, અને મેન્સ હેલ્થને લગતી બધી જાણકારી હું તમને હંમેશા તમારા સુધી પહોંચાડું છું અને ઈચ્છું છું કે તમે એક સારી સેક્સ્યુઅલ લાઈફ જીવો. Thank you so much. Take care. Good night.